આજે એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ બુધવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી બુધ ગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના વદ પક્ષની બીજી તિથિ છે, જે સાંજના પાંચ વાગ્યાને સાત મિનિટ સુધી છે. ત્યાર પછી ત્રીજની ત્રીજની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં રહેવાના છે. આજે સાંજે પાંચ વાગ્યા સુધી સુકર્મા યોગ છે, ત્યાર પછી ધૃતિ યોગ છે. આજે તૈતિલ અને ઘરકરણ છે. આજે સાંજે સાત વાગ્યાને બાર મિનિટ સુધી ચંદ્રમા કુંભ રાશિમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા મીન રાશિમાં પ્રવેશ કરશે. આજે પંચક જારી છે અને આજે અશૂન્ય શયન વ્રત છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યા સુધી હતો. કોઈ પણ નવું કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમયમાં સમય બપોરના બાર વાગ્યાથી બપોરના એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ ઉત્તર અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો બુધવારે તલ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે બુધવાર છે અને બુધવાર એક સૌમ્ય ગ્રહ બુધ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ ગુરુ હોય છે, જે બધા ગ્રહોમાં સૌથી વધુ શુભ ગ્રહ હોય છે. તેથી આજનો દિવસ બધી રાશિ વ્યક્તિઓ માટે સારો જઈ શકે છે.